બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાની ભાભરની સરસ્વતી પાર્ક સોસાયટીના મકાનમાં 12 લાખની ચોરી, જેમાં બનાવની વિગત મુજબ ભાભરમાં ચોરીઓનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. ત્યારે તાજેતરમાં ભાભરમાં 3થી વધુ ચોરીઓ થવા પામી હતી, જેનો ભેદ હજુ સુધી ઉકેલાયો નથી. ત્યાં ગત શનિવારની રાત્રે તસ્કરોએ વધુ એક ચોરીને અંજામ આપતા ભાભર શહેરમાં ભય સાથે ચકચાર મચી જવા પામી છે. ભાભરમાં આવેલા સરસ્વતી પાર્ક સોસાયટીમાં રહેતા દિનેશભાઈ ભેમાભાઈ સુથારના મકાનમાં ગત શનિવારની રાત્રે ચોરી થયેલા મકાન માલિક દિનેશભાઈ સુથારના જણાવ્યા મુજબ રાત્રે તેઓ પોતાના મકાનની છત ઉપર સૂઈ રહ્યા હતા, ત્યારે કોઈ અજાણ્યા ઈસમોએ ઓશિકા નીચે રાખેલ થેલો, જેમાં 10 લાખ રૂપિયા ભરેલા હતા, જે થેલો તસ્કરોએ ચોરી કરી ગયેલ. તેમાં રહેલ ચાવીઓ વડે મકાનના દરવાજા ખોલી મકાનમાં સામાન વેરવિખેર કરીને 30 ગ્રામ સોનાની લગડી, જેની કિંમત અંદાજે 2 લાખ એમ કુલ 12 લાખની ચોરી કોઈ અજાણ્યા ઈસમોએ કરી જતા આ બાબતે ચોરીનો ભોગ બનનાર દિનેશભાઈ સુતારે ભાભર પોલીસ મથકે જાણ કરતા ભાભર પોલીસે જરૂરી તપાસ કરી અજાણ્યા ઈસમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
દિનેશભાઈ સુથાર છે મારું નામ. તે મારે ઘેર ઉપર થેલો લઈને હું કેશ ઉપર નીચે બંધ કરીને ઉપર ઊંઘવા ગયો, તે કેશ લઈને ગયો હતો. કેશ આ જોયો તો થેલો મળ્યો નહીં. એટલે મેં આમ જોયું તો મને 4:30 હું આ જાગી ગયો, થેલો કેમ નથી દેખાતો? એટલે મને શક પડી. મેં તરત જ નીચે આવ્યો. નીચે આવ્યો તો ચાવીથી લોક ખોલેલું, દરવાજા ખુલ્લા પડ્યા હતા ઘેર. એટલે હું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા.
કેટલી રકમ ગઈ છે?
10 લાખ રૂપિયાને 2 લાખનું સોનું, 12 લાખ.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી હતી.
શું કીધું પોલીસ?
પોલીસે હાલ કીધું કે ભાઈ પ્રૂફ લાવી દો, હું ફરિયાદ લઈ લઉં.